જ્યાં અમે પણ એ જ જોઈ રહ્યા છીએ કે હવે એક પછી એકની બખાટ ચાલુ થઈ છે તો ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે અમારે તો વિરોધ બધાનો જ કરવાનો છે જે પણ બોલશે જે રૂપાલાભાઈએ જે અભદ્ર ટિપ્પણી કરી છે એનો તો વિરોધ છે ને હંમેશા રહેવાનો જ છે પછી આવ્યા રાહુલ ગાંધી અને એની પછી આજે કંઈક ઉમેશ મકવાણા એ પણ જે બફાટ કરી ગયા છે તો ભાઈ આપને હું કહેવા માંગુ છું કે ભાવનગરના જે રાજાશ્રીને આપ જે ત્યાંના વતની છો ભાવનગરના તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે જે ભાવનગરના રાજા તરફથી પેલી પહેલ ચાલુ થઈ હતી કે વ્યસન મુક્તિની તો આપ જે બફાટ કરી રહ્યા છો એને આપણે પાછી ખેંચવી જોઈએ અને રાહુલ ગાંધીને પણ માફી માંગવી જોઈએ કેમકે અમે કોઈનું પણ નહીં ચલાવીએ અમે અત્યારે રાજકારણ કોઈ નથી રમી રહ્યા અને અમારી જે બેનો દીકરી ઉપર પણ જે બફાટ થઈ ગઈ બરાબર એને પણ સંકલન સમિતિ ક્યાંક ને ક્યાંક અમારે જે આંદોલન હતું એનું ગુમરાહ કરી નાખ્યું છે તો સંકલન સમિતિને હું પૂછવા માંગુ છું કે આ થઈ શું રહ્યું છે આ રાજકારણ બેનુદીકરોની સ્વાભિમાનની લડાઈ નથી રહી રાજકારણ આવી ગયું છે તો ક્યાંક ને ક્યાંક મારા ભાવનગરના ભાઈઓને પણ હું મેસેજ મૂકવા માંગુ છું કે આમને આપ લોકો સમજાવો જે ઉમેશ મકવાણા જે વફાટ કરી ગયા છે એમને સમજાવો કે આ જે બફાટ છે ખોટી છે અને આજે રાજકારણ આવી ગયું છે આમાં અમને ક્યાંય બહેન દીકરીની સ્વાભિમાનની લડાઈ ક્યાંય દેખાઈ નથી રહી એક પછી એક અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ કરે છે અને મનફાવે ફાવે બોલી રહ્યું છે અને ઘણાનું કેવું એમ પણ હતું કે રાહુલ ગાંધીનું એડિટિંગ છે ના એડિટિંગ નથી એ સભામાં જ બોલી રહ્યા છે તો આ આખા સમાજને હું મેસેજ પહોંચાડવા માંગુ છું કે તમને લોકોને જે ભરમાવે છે એ ભરમાવ નહીં અને ક્યાંક ને ક્યાંક રાજકારણ કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે તો આપણે કોંગ્રેસ ભાજપથી કોઈ લેવા દેવા નથી આપણે ખાલી ફક્ત અને ફક્ત આપણા સ્વાભિમાન લડત દેવાની હતી તો ક્યાંક ને ક્યાંક સમજો રાજકારણમાં નો મૂંડા ઉતરો અને વ્યક્તિગત લડાઈ હતી વ્યક્તિગત લડાઈ આપણે આપવાની હતી તો હિન્દુત્વને લઈને ચાલો અને વ્યક્તિગત જ ચાલો જો રૂપાલાભાઈએ કર્યું છે તો રૂપાલાભાઈને પણ આપણે સજા આપવાની છે રાહુલ ગાંધીને પણ તો શું કામ રાહુલ ગાંધી અને ઉમેશ ઉમેશ મકવાણા નહીં ભાઈ જે રૂપાલાભાઈએ બફાટ કરી એવી જ આપણે રાહુલ ગાંધીએ બફાટ કરી છે બરાબર છે તો પછી આ બધાને એક સરખું સમાન લઈને ચાલો ક્યાંક ને ક્યાંક આપણે એક પક્ષ તરફ ધકેલા ન જાય ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ ઉપર આરોપ એવા લાગે કે ક્યાંક ને ક્યાંક આપણે કોંગ્રેસને એક આપણે પક્ષ માની રહ્યા છીએ અને રાજકારણ રાજકારણ કરી રહ્યા છીએ તો ક્યાંક ને ક્યાંક ધ્યાન દેવું જરૂરી છે મિત્ર આપણા ક્ષત્રિય સમાજ એક અત્યારે અત્યારે હાસીપાત્ર થઈ ગયો છે હાસી પાત્ર ન બને અને ક્યાંક ને ક્યાંક આપણે ન્યાય મળવો જોઈએ તો એ કરો એ ન કરવા દીધું ન્યાય પણ ન લેવા દીધો અને સંકલન સમિતિ જેમ કે છે એમ કર્યા રાખો છો તો કાલે જોજો બધા પરિણામ સામાન્ય વ્યક્તિ અને સામાન્ય માણસ જ પીસાશે હવે એ તો બીજું તો હું શું કહું કે જે લડત તમારું આંદોલન જે હતું અને લડત અમે આપતા જ હતા એમાં ક્યાંક ને ક્યાંક એક આંદોલને ગુમરાહ કરી અને એક ઠંડુ બનાવી દીધું છે અને અત્યારે ખોટો દેખાવ જ ચાલી રહ્યો છે અને સામાન્ય વર્ગ અત્યારે નીકળ્યો છે સ્વયં પણ વ્યક્તિગત લડાઈ કરવાની હતી નહીં કે કોઈ આપણે રાજકારણ આપણે અંદર લઈ આવવાનું આપણે અત્યારે કોઈથી મતલબ ન રાખવો જોઈએ તો શું કામ આપણે કોંગ્રેસને પણ વોટ આપીએ શું કામ આપણે આપને પણ વોટ આપીએ અને શું કામ આપણે બીજેપીને પણ વોટ આપીએ જો આખો સમાજ આ એક બેન કહી રહી છે જો સ્વાભિમાનની દીકરીઓની લડાઈ લડાઈ રહી હોય તો રાજકારણને દૂર ફેંકો દૂર ફેંકો રાજકારણને

હજી ટાઈમ નથી હજી ટાઈમ ભયો નથી ગયો કોઈને પણ વોટ નથી દેવો આપણે કોઈને પણ વોટ નથી દેવો આપણી સત્તા આપણી પાસે રાખો તો હજી આપણે આપણું કઈક કરી શકશું અને આપણે દેખાડી શકશું કે અમે અસલ છત્રીઓ છીએ અને એ જ છીએ સંકલન સમિતિ જે પણ કહેતી હોય હું તો એને હંમેશા ઇગ્નોર જ કરું છું તો આ નેતૃત્વની લડાઈ નથી ભાઈશ્રી ને મેસેજ મારો કે આ સ્વાભિમાનની લડાઈ હતી અને આ લોકોએ હાસીપાત્ર અને રાજકારણી બનાવી દીધો અને હાસીપાત્ર સમાજ બની ગયો છે જે પણ હવે એ વફાટ કરીને વહીવ જાય છે અને જવાબ દેવાની તો કોઈની તેવડ નથી સંકલન સમિતિને ખાલી એક સ્ટેજ શો કરી રહ્યા છો અને સ્ટેજમાં એકને એક બફાટ આપણે પણ એક ને એક બફાટ કરી રહ્યા છીએ અશ્વમેઘના ઘોડા ધોળાઈ વાત ગુંગ્યા ઢોલ વગડાયવા રિઝલ્ટ શું આવ્યું આપણે આ કરવાનું હતું કે રિઝલ્ટ આપવાનું છે આપણે આપણે આવી રીતના તમે બેનુ દીકરીઓની જે સ્વાભિમાનની લડતની જે રાજકારણ જે લોકો રમી રહ્યા છે એની અમારી બહેનોને હાઈ લાગશે અને હકીકતમાં હું કહું છું કે તમે લોકો ક્યાંય ના નહીં રહ્યો જે બેનુ દીકરીઓની જે હસી પાત્ર જે બની ગયો છે આખું આખો સમાજ તો આ લોકો જરાક વિચારો કે આપણે શું કરી રહ્યા છીએ અને કયા રસ્તે તમે જઈ રહ્યા છો કયા રસ્તે તમે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છો